ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરાફી મંડળી એનો સિત્યોતેરમો આજે અહેવાલ પ્રકાશિત થયો, સાથે જ એમની કારોબારીની મિટિંગ અને એમાં તમામ ડિરેક્ટરો આજે બિનહરીફ જાહેર થયા છે. એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. સાથે સાથે શિક્ષકોની મંડળી દ્વારા જે શિક્ષકો રિટાયર થયા છે એમનું પણ સન્માન, સાથે જ શિક્ષકોના દીકરા દીકરીઓ દસમા અને બારમા ધોરણમાં સારા માર્કે પાસ થયા છે એવા દીકરા દીકરીઓનો વિદ્યાર્થીઓનો પણ સન્માન. આ રીતે સિત્યોતેર વર્ષ સુધી નાણાકીય સંસ્થા ચલાવવી એ ખૂબ જ કપરું કામ છે. એ કપરું કામ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે અને કોઈ પણ વિવાદ વગર, કોઈ પણ કૌભાંડ વગર, કોઈ બી બૂમ વગર આ સરાફી મંડળી ચાલે છે. નવથી દસ લાખ સુધીનું ધિરાણ અને સાથે જ કોઈ શિક્ષકનું મૃત્યુ થાય તો આઠ લાખ સુધીની સહાય આ મંડળી દ્વારા આપવામાં આવે છે, જે કદાચ વડોદરા જિલ્લાની પ્રથમ આવી મંડળી હશે. ત્યારે હું મંડળીના તમામ સંચાલકોને, ખાસ કરીને જિલ્લા શિક્ષણ જિલ્લા શિક્ષકોના સંઘના પ્રમુખ રણજીતસિંહ અને મહામંત્રી જમીનભાઈને ખરેખર દિલથી અભિનંદન આપું છું અને એમના દ્વારા જે રીતે સુચારુ વહીવટ કરીને પારદર્શક વહીવટથી આ સરાફી મંડળી ચાલે છે, જયમીનભાઈના પ્રમુખ છે અને બીજા ડિરેક્ટર છે, તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.